જમ્મુ કાશ્મીરના બારામુલ્લા જિલ્લામાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે આજે શનિવારે અથડામણ શરૂ થઈ છે. અથડામણમાં સુરક્ષા દળો અને જમ્મુ કાશ્મીર પોલીસે અત્યાર સુધીમાં બે આતંકીઓને ઠાર કર્યા છે કે જેમની ઓળખ હજુ સુધી થઈ શકી નથી. હકીકતમાં અથડામણ ચક ટપ્પર ક્રીરી પટ્ટન વિસ્તારમાં થઈ હતી. આ અંગે જમ્મુ કાશ્મીર પોલીસે જણાવ્યું હતું કે પોલીસ અને સુરક્ષા દળો કામ પર લાગેલા છે. અથડામણમાં બે આતંકવાદીઓ માર્યા ગયા છે કે જેમની ઓળખ હજુ સુધી થઈ નથી, કારણ કે આ વિસ્તારમાં હજુ પણ ફાયરિંગ ચાલુ છે. વધુ માહિતી પછી શેર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે એક તરફ બારામુલ્લામાં એન્કાઉન્ટર શરૂ થઈ ગયું છે, ત્યાં બીજી બાજુ કિશ્તવાડમાં આતંકીઓ સાથેની અથડામણમાં જેસીઓ સહિત બે જવાન શહીદ થયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.